ઉનાળાની કાળઝાળ ગરમી દરમિયાન પક્ષીઓને પાણી ઉપલબ્ધ કરાવવા માટે ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું અંબાઈગઢ ગામના એવા રબારી મોહનભાઈ જનસેવા એ જ પ્રભુ સેવા સમજી ભર ઉનાળામાં સેવાની હાકલ કરી રહ્યા છે. સામાજિક જવાબદારીની ભાવનાથી પ્રેરિત થઈ આજરોજ તારીખ 16/4/2025ને બુધવારના રોજ શ્રી અંબાઈગઢા પ્રાથમિક શાળા, તાલુકા ખેડબ્રહ્મા ખાતે શ્રી મેલડી રામજલ સેવા તથા શ્રી મેલડી માતા મંદિર અંબાઈગઢા તરફથી ગામના સક્રિય યુવા એવા મોહનભાઈ દેસાઈના હસ્તે તથા અંબાઈગઢા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ અસારી, શિક્ષક શ્રીઓ નામે સોમાભાઈ ઠાકોર, રૂપલાલ કટારા, બાબુભાઈ વાઘેલા, નંદકુમાર સક્સેના, કમળાબેન, મોનિકાબેન વગેરેની હાજરીમાં પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું તથા શાળામાં જુદી જુદી જગ્યાએ બાળકોના હસ્તે પાણી કુંડા લગાવી પાણી ભરવામાં આવ્યું, જેથી બાળકોમાં બોલા પક્ષીઓ પ્રત્યે પ્રેમ વધે. જીવાબા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી પક્ષીઓ માટે પાણી પીવાના કુંડા મફત આપવામાં આવ્યા. દર વર્ષે આવા દાનવીરો સેવા આપે છે. શ્રી મેલડી ગૌ સેવા જીવદયા પ્રેમી ટીમ સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ જગ્યાએ નિઃશુલ્ક સેવા, નિરાધાર, બીમાર તેમજ અકસ્માત થયેલ ગાય અને પશુ પક્ષી અને ગૌમાતા માટે શ્રી મેલડી ગૌ સેવા જીવદયાને જાણ કરો 6354931058, જેમનો 24 કલાક નંબર ચાલુ રહેતા સેવા માટે આ નંબર ઉપર જાણ કરો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.